એ
શું છે?
ખબર નહીં પડતી ગારો છે મુડાડ્યો થઈ લે.
દાદાગીરી છે ને હાટીની કરે એમ તું
દાદાગીરી નહીં કરી, મેં પ્રેમથી કીધું કે ગારો છે મુડાડ સાયકલ. ખબર નહીં પડતી કે કોઈક મોણા આવતું હોય તો સાયકલ હળી હળી હકાય.
ગારો બતાવી પેલા તાર પેણ ગારો બતાવી મને.
આ નહીં, આ શું આખો આ આ બારે ગોમ દાવાનું હતું, તને ખબર નહીં પડતી કે આખું બધું બગાડી મેલ્યું પરું.
તારો રોડ છે, આ તારી વાત છે લે.
ઓ તારી દાદાગીરી કરે, દાદાગીરી કરે, દાદાગીરી કરે, દાદાગીરી કરે છે. હે,
માપમાં રહેજો હોય લે. તું ક્યાં ગામ છે, ક્યાં ગામ એમ કે
આ રોડ જ છું, આ રોડ નો છું, મહેમાન છું. ચી થાય કરી લીધે તા
બસમાં ભેગું થઈ ગયું ને તો ભમાવ તમણી.
ઉવે દા પેલા કિશનભાઈ કહેતી કે તમારા મહેમાને મારી ગયો હતા, તું ગમે તે કેવું ને કહી જતી.
આ કિશન પાણી હમણી હું એકલો તમને ધોઈ નાખ્યું હમણે, બીજું કશું નહીં હમણે.
ઈ તો હાર જાત પર તો ખાલી ગારામાં જ નાખ્યું છે. આમ તો એલા પર થચી ગયું ને તો વાડ પીલી મગન નહીં જેવું પાછું. શું કીધું?
તમે લ્યા દાદાગીરી ના કરો, હજી સારું છે પાછું.
એટલે પણ દાદાગીરી જો પથ્થર ફાડે છે ને ખબર નહીં પડતી કોણ દાદાગીરી કરે છે.
એટલે આ હુકા પૈડિયા જેવું છે પાછું દાદાગીરી કરે છે
પૈડિયાની પથ્થર ફાડે છે, પૈડિયાની પથ્થર ફાડે, ખબર નહીં પડતી.
એટલે એમ કે તારે લે
એટલે વાત છે નહીં કરે તું, વાત છે નહીં કરે છે, દાદાગીરી કરે છે, દાદાગીરી કરે છે, મારા ઉપર ઢોર પાડે છે.
જબર સોડે છે, જબર સોડે.
મોડે છે વાત નહીં, દાદાગીરી કરે છે ને ઉપરથી ટર્નિંગ વાત કરે છે.
આ પૈડિયો છો કે પૈડિયો કેમ થાય લ્યા? આ તો ખાલી અમાર ગામનું નહીં ને ભમાઈને ભોઈ નાખ્યું હોય.
પૈડિયાની વાત
આ તો તમે બહાર ના છો એટલે અડતો એટલે ઇજ્જત રાખું છું ને આ પૈડિયા આ પૈડિયો ભાજી નાખ્યું.
નાચ લે, નાચ લે, નાચ લે, મને નાચ લે, નાચ કમાઈ નાચ.
આ જોકી ચીવી સ્વાડી છે ચંચકડા સી પૈડિયા જેવા.
તું લે હવે તું લે મને થાપે નહીં સોરી કરતો તો તું મારે એમાં શું દાદાગીરી કરતું છે લે?
એટલે દાદાગીરી ના કરો ને, હજી સારું છે.
આટલો ફેરો રાતો કરું એટલે નેકળ નેકળું થી
હજુ કે હજી તો આ પૈડીઓ તોલ સોડે છે, એક તોલ તો ફરી જાય.
દાદાગીરી કરે છે, ખબર નહીં પડતી લે. જાવું છે કે નહીં જાવું લે?
હવે તો ગઉં છું, આ ફેર પાડી ગયું તો તાડકાઈ ફેંકું.
ઓ પાછો કમાઈ ના છે, શું કીધું છે?
આ તો બાર ગામનું હતું એટલે જાય જઈશું છે. અને અમાર ગામનું હોય ને તો હમણાં ભમાઈ ડાટો જ પરવું હોય નો એમ ઉવે પાછું. અને બાર ગામના હોય ને તો ઉસીટાણી કરવાની ઉવે ને ભાજી નાખ્યું. આ તો સાયકલ હાકે એવું નહીં રાખ્યો મારા બેટે. શું કયો માથાનો ફરેલો હતો. અને આ ગામમાં મને કોઈ આમ અડી ના કરતું, ગામમાં કોઈ મને આમ આમ ઓગળી ના કરતું. અને આ આરે આરે મને મારી ગયો મારો. અમારે બે ભાઈને બે ભાઈને જાવું છે ને બૈડા એના ટાઈટ કરી નાખું. મહેમાન હોય શું લાયા વળી, મહેમાન હોય શું લાયા વળી. કિશન પાન મહેમાન છે નહીં ત્યાં કિશન પાને ભેગા ધોઈ નાખું. ચો ખબર છે હજી. લે કાળુભા, એ કાળુભા બા નીકળ તું લે.
હાલે શું છે બોલો ખરું આમ?
કશું નહીં, એક જણો મારો બેટો મને મારી ગયો છે.
કોણ વાળી ઈવડ કયો પેદા થઈ તમને મારનારો આ તો
ઉવે પાસે એમે કહેતો કહેતો તો કે કે તારે જેટલા હોય એટલા મેલ દે.
એવું હતું એમ ને?
ઉવે.
તો શું કરશે તાર જાવું છે ને આપણે?
હવે જાવ છે હળો, જાવ છે, તરત જ જાવ છે હળો.
પણ હું એક વાત તો બોલું તમને, આ તમારા ઉપર કોઈ ગોમમાં હાથ ના ઉપાડી કરતું ના ચમ આ તમે માર ખાઈને આયા, હું એમ કહું છું.
બોલો. મારે બેટો મને તો લાકડું લીધું તો ફોડામ છોડો સારું કરી હું ત્યાંથી નીકળી ગયો.
એવું હતું ઈ.
આ તો બંડું બંડું બધું ફળાઈ પરું યાર.
ઓહો, જબર માર્યા છો તમને તો.
આ જોયું ગામમાં મને કોઈ અડી ના કરતું ને. આ એડ્રેસ એડ્રેસ હાલતો જશો પાછો.
હા, ચિયાનો હતો તાર?
આ કિશોર પાન કોક હગાવાલા હતા.
ઓહો હો ભલું ભા, તો તો કાઢું કર્યું તમે.
હા કેમ
નક્કી અરે માથાનો ફરેલો જ હશે અરે તારે એમ તમે ચમ ચી રીતના ભીટકી ગયા તમે એમ?
મારા બેટો શીખી તરનો મને પીટકી જોઈ રહ્યો અને સાયકલ છોડવાનું કરતો હતો. અને મને તો એવા ભમાયો છે ને મને માતાજીને એવા ભમાયો છે ને, પણ શું કરું કાળું ભાગ્યા છે. હું એકલો હતો, તમે હોય તો આપણે બે કોક કરત, પણ આ
અરે પણ તમારે ત્યાં ઊભું ના રહેવાય ને યાર, એવો માથાની તો માથાનો ફરેલો તો પાછો મારશે પરો કોક દાડો તમને.
આ તો સારું કરી હું હેડે પર નાખતો પાછો ધોકો લીધો તો પાછો.
જો હડો તાર ન્યા આપણે કિશનભાઈ ઘરે દાતા હતા.
લે હળો તાર
હડો તાર આ ધ્યાન તારે ખબર પડે તારે આ તાર કે.
તો સાયકલ લઈને જાતો તું રેડી.
હા,
હા થોડાક સોટા ઉડાય એમાં તો મારી મન નહીં સાઈડ્યો.
પણ તમારે તાર જોઈને હેડવું પડે ને તાર બલુભા.
કાળભા ઉભા રહો, કાળભા ઉભા રહો.
હા,
આ જો કે મારી તો હજી પા આપણા ગામમાં બેઠા છે. આ હુકો પાડ્યો પાછો.
ઓહો હો, આયરા છે એમ ને?
ઉવે
હું એના ટોડિયા બોડિયા ભાજી જ નાખવા હેડો તારા.
લ્યો કાળભા ચલા બેઠા છે જો કે.
હા, હું તમારા ઘરે આવીને વાત કરું ને આગળ સુખ શાંતિથી. રેડી?
એ એ એ ઉભું થાજે લે,
હા, તો હું તમારા ઘરે આવીને વાત કરું. હાલ હું બહાર ગયેલો છું.
એ મમાન, સાહેબ
ઉભું થા.
હા, શાંતિ રાખો.
ફોન મેકો ને, એક મિનિટ ફોન છે યાર.
હા, હું તને ઘરે આવીને ફોન કરું. હળો હો.
અલ્યા ભલો ભાઈ યાર ફોન યાર મેં તો વાત ઉપર તો શું મારા ભાઈ મારે કેમ તમે, હું એમ પૂછું.
એ ઉભું થાજે લે, એ ઉભું થાજે.
તુલા ભાઈ વળી જેમ આવ્યો એટલે
એ ભણી નહીં આયા, મન લઈને આયા હું એમ પૂછું.
વાત અલગ છે.
હા, એક મિનિટ, કોલર
અરે રે ને મારે એમાં દાદાગીરી કરી છે.
લે કાળભા પકડો ના કમળે ધૂળી નાખ્યો હમણે.
છોડ, કોલર છોડ ને કોણે હા પાયું હમણે તું હાથ કે
એ
તને હજી ખબર ઊભો થા લે, ઊભો થા તું.
એ કાળભા હજી તો ખુરશી છોડે છે.
અલ્યા ભલું ભા તો માર બે જણા માથે ભાડા છો આપણે પછી નીકળી જવું પડશે હવે ગમે એમ કરીને.
સાચી વાત છે કાળા કાળુભાઈ આપણે બેન નીકળી ગયા કાં તો માથો ફરી રહ્યો છે.
અલ્યા મેં જો તમે લ્યા, અમે ભલું ભા, અલ્યા કિશનભાઈ તમે તમારા ભાઈબંધને સંભાળો, અમે તો હેડ્યા.
હારું જો આવતા ની વળી રહ્યું હમણાં.
કિશનભાઈ આવા ભાઈ.
ચિયા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.